તો કેમ છો બધા? મજામાં? મજા થશે. આવી ગયો છે નવો બ્લોગ લઈને અને સ્વાગત છે તમારું મારા નવો વિડીયોમાં. હમણાંથી વિડીયો નાખતો નહોતો ત્રણ ચાર દિવસથી, કેમ કે તબિયત થોડીક ખરાબ છે. કેમ કે આ જો જોઈ શકો છો, આડા આ દાગ પડી ગયા છે, અસબડા થયા છે. તમારે ત્યાં શું કહે છે એને કમેન્ટ કરી દેજો. હમણાં ચાર પાંચ દિવસથી તબિયત હાવ ખરાબ છે, કાંઈ ક્યાંય જવાતું નથી બહાર અને ઘરને ઘરે જ છે. તો વિડીયો પણ નહોતો નાખતો અને ક્યાંય જાતો પણ નહોતો, અને ખાવાનું પણ એટલું બધું કાંઈ હાલતું નથી, ખવાતું પણ નથી. ફ્રૂટ ને એવું બધું ખવાય છે અને બધું કડવું કડવું લાગે છે, તાવ નથી તોય. એટલે એ જ કહેવા માટે વિડીયો અત્યારે થોડુંક સારું છે એટલે વિડીયો બનાવું ને કહું છું કે બે ચાર દી વિડીયો નહીં આવે કદાચ, અને જો સારું થઈ જશે, હોસ્પિટલ જવાનું છે આજ કા કાલે, તો સારું થઈ જશે તો નાખી દઈશ વિડીયો. પણ કદાચ સારું નહીં રહે તો વિડીયો બ્લોગ આપણે થોડાક ટાઈમ પછી નાખશું. પણ ત્યાં સુધી બ્લોગ ના આવે તો એવું નહીં માનતા કે બ્લોગ બંધ કરી દીધા છે, પણ મજા નથી એટલે વિડીયો નથી નાખતો. ને હવે સારું થઈ જશે ધીમે ધીમે, સારું થઈ ગયું છે. થોડુંક વધારે હતું, આ બધું બધું હોજી ગયું હતું, હરખું થઈ ગયું. ત્યાં ને બધે હાથમાં ને બધે એવું જ થઈ ગયું, અહીંયા ને બધે એવું જ છે. અસબડા માતાજી નીકળ્યા એવું કંઈક કહે છે એમ, પણ આપણે કાંઈ ખબર નથી એનું. તમારે ત્યાં શું કહે મને કહેજો, કમેન્ટ કરી દેજો. અને સારું થઈ જાય એટલે આપણે બીજા નવા બ્લોગ નાખવાના જ છે. અને આ બધાને કંઈક દવા કરવી જોઈએ, બાકી ડાઘ પડી જાય ફેસ ઉપર. તો કાંઈ નહીં, થોડાક ટાઈમ પછી પાછા વ્લોગ નાખશું, તબિયત સારી થઈ જાય ફૂલે ફૂલ પછી. તો એ માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને લાઈક કરતા જાઓ અને શેર કરી દેજો તમારા મિત્રોને આ વિડીયો. અને આપણે હવે તબિયત સારી થઈ જાય પછી મળીએ, ત્યાં સુધી બાય બાય.